એ આવજો હસવાળા નો હસવાળા, કારણ કે વેવાણના હાથના ઢેફલાય ખવાઈ ગયા હોય. બાપુ કે આનો અવાજ બેસી ગયો. તો કીર્તિભાઈ કે બાપુ એ વરની માં છે. અને આપણે જોજો દીકરાના લગ્ન હોય ને એટલે માને એટલો હરખ હોય, લગ્ન પતે એટલે વરની માનો અવાજ બેસી જાય, એ આવજો હસવાળા નો હસવાળા, કારણ કે વેવાણના હાથના ઢેફલાય ખવાઈ ગયા હોય, પાછા ડાલડા ઘીના. હવે તકલીફ શું થઈ ખબર? હવે હાચું ખાઈ તો અવાજ વયો જાય. પેલા ડુપ્લિકેટ ઘી ખાતા તો માણસને નડતું હતું, અત્યારે હાસું ખાવ હાસું નથી ખાઈ શકતા, એ નડે. પેટે તકલાદીના પેટના થઈ ગયા છે, એ પીઝા ને બર્ગર સિવાય બીજું ભાળતા નથી. બાકી એક ભાઈને ઘરે મહેમાન આવ્યો, પંદર દી રોકાણો મારો દીકરો, બોલો પંદર દી મહેમાન રોકાણો. અમને એની હવા ફાવી ગઈ, ગરધણી કે અમારી બગડી ગઈ એનું શું કરવું, જવાનું નામ લઈ નહીં. એક દી રાતે કંટાળીને બેઠો હતો, તેની પત્નીએ કીધું કેમ મૂડલે જ છો? એ કે આ જોને આ માયો કેટલા દીથા આવ્યો. આપણે આપણું જ નામ લઈને ખોટી માફીઓ કોકની માગવી. ગુજરાત ગુજરાત છે ખરેખર કહું સાહેબ, જ્યારે જ્યારે આખા રાષ્ટ્રને તકલીફ પડીને ત્યારે કોઈ જાગ્યો છે ને તો ગુજરાતમાંથી જ જાગ્યો છે. તમારે લખો અહીંયા લખી લેજો. મહારાણા પ્રતાપની ભુજાઓમાં તાકાતના ફડાકા મારતા હતા, ત્યારે એક સારા અશ્વની એને જરૂર હતી, ત્યારે ચેતક ગુજરાતે આપ્યો. મહારાણા પ્રતાપનો ચેતક હતો સાહેબ, એ ગુજરાતનો હતો, પાંચાળનો હતો. શિવાજીને જ્યારે જરૂર પડી ત્યારે ધન ગુજરાતે આપ્યું. બહુ આઘું નથી જવું, અંગ્રેજો કોઈથી હારતા નહોતા, તેથી જાગ્યા છે ને તો બે વ્યક્તિ ગુજરાતમાંથી જાગીથી, સરદાર વલ્લભભાઈ પટેલ અને મહાત્મા ગાંધી, બે ગુજરાતના હતા સાહેબ. અને આઝાદીના પંચોતેર વર્ષ થઈ ગયા ક્યાં સુધી આપણે હળ નહોતી હુસતી, ત્યારે ફરીવાર પાછા દિલ્હીમાં અત્યારે કોઈ બેઠા હોય તો એ ગુજરાતના નરેન્દ્ર મોદી અને અમિત શાહ. ગુજરાત ગુજરાત છે યાર. ભારત માતા કી જય, જય શ્રી રામ. એક ગુજરાતી બેંકમાં ગયો, વાહ, આ જે શિવનું જે બનાવ્યું છે ઉચિત પટેલ, એ ક્યાં છે ભાઈ? ઉચિત, ઉચિત, ઉચું, ઓલુલુલુલુ. આશીષભાઈ, આશીષભાઈ આવો, ઉચિતને લેતા આવો, એનું સન્માન કરો સાહેબ. આ સરસ મજાનું એણે ચિત્ર બનાવ્યું છે. વાહ તારી કલા દોસ્ત. આવી જા ઉચિત, વધાવો તાળીઓથી વધાવવાનું. ક્યા બાત હે, ક્યા બાત હે. આ ચિત્રકારોને બહુ ધ્યાન રાખવું પડે, કલાકારોને. આપો. વાહ વાહ દોસ્ત, ક્યા બાત હે, ક્યા બાત, વાહ. એક ભાઈનું મોઢું હોજી ગયેલું હતું, એટલે કે શું થયું, મધ કરડ્યું, કાંડર કરડ્યું, પીડ્યા હતા કે ના ના તારી ભાભીએ માર્યો. કે શું કામ? તા કે કાલે એનો જન્મદિવસ હતો. એટલે કે જન્મદિવસ હોય તેથી મારવાનું, જેટલા વર્ષના થયા હોય એટલી ઠપાટ મારવાની? એવું નહોતું. કે કેકમાં ભૂલ પડી ગઈ. કે કેમ? કે મેં કેક બનાવવા આપ્યો હતો ને, નામ છે કૃતિ, અને ઓલે કુતરી લખી નાખ્યું. કલાકારોને બહુ ધ્યાન રાખવાનું. મૂળ વાત કહું બાપ, મૂળ વાત ઉપર આવું એટલે એ ઘડીક બેંકમાં ભલે ગયો, ઓલો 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 એ મને ખબર છે, એ બેંકમાં ગયો, ત્યાં પગ્યો હતો, પણ વચમાં એક જણો ઓલો ભાઈ મહેમાન હજી બેઠો છે. જો ખરેખર ભાઈ, તમે તમે કહેતા હતા ને કે આમ ગાડીમાં નીકળી એટલે અમારા ભાવનગરના વડીલ તમારે હારે બેઠા હોય તે કહેતા કે માયા માયાભાઈ નથી કહેતા, મારા ભાઈને જગાડો. એટલે ઓલું વગાડે ને ગાડીમાં, હા કે ગાડી અહીંયા ને જાગું હું અહીંયા. હા ખરેખર એટલે મજા જ કરવી છે. હા એટલે મજા ક્યારે આવે કે હજી એક વાત પૂરી ન થઈ પડખેલી બીજી વાત નીકળે ને ત્યારે માનવાનું કે અમે હોળે કળાએ તમારી હામાં બેઠા છીએ. અને એનું કારણ અમે નથી, એનું કારણ તમે છો. તમે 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 જેવી રીતે સાંભળો છો ને એટલે અમને જમાવટ થાય. બાકી અમુક જગ્યાએ પ્રોગ્રામમાં જાય ભાઈ ત્રણ કલાક નથી જાતી, અમને એમ થાય કે ટેસ ભાંગે એ બાને જો પ્રોગ્રામ આમાં આમ જ બેઠા હોય.
હાલી નીકળ્યા મારા દીકરા.
આપણને આને એમ થાય બે નાખી આને. અને પાછા જેને ગુજરાતી ડાયરામાં આવે ને એને એમ કે એ બધું લોકલ કહેવાય. લે, તું વીઆઈપીનો દીકરો કીધું ન થઈ ગયો હાવ, જાણે માઇકલ જેક્સનના માસીનો દીકરો હોય એમ. નહીં, જેને જેની ભાષા હારે પ્રેમ ન હોય એ માણસ નથી, જેને જેની મા સાથે પ્રેમ ન હોય એ માણસ નથી. અરે કહેવા ગયો, જેની માતૃભૂમિ પ્રત્યે પ્રેમ ન હોય એ માણસ નથી. સાહેબ, આ ત્રણેય ધારા આપણી પાસે હોવી જોઈએ. અહીંયા ઘનશ્યામભાઈ પટેલ અમારે સૌરાષ્ટ્ર પાટીદાર સમાજ એસોસિએશનના પ્રમુખ, એ અમે આવ્યા ત્યારે અમે વાત કરતા હતા. અહીંયા બેઠા ત્યારે ગાડી અમે ભાઈને સંજયભાઈ, આશીષભાઈ બધા તમે એરપોર્ટ લેવા આવ્યા ત્યારે ખરેખર મારી બેટરી આમ જો બોલાતુંય નહોતું, કારણ કે હમણાં અહીંયા હળંગ અમે ઉપાડા લીધા હતા, હળંગ ડે નાઇટ. એમાંય ચૂંટણી વખતે તો વાત જવા ગયો, રાતે ડાયરા અને પાછું ફોન આવે કે તમારે ઓલે પણ એક સભા લેવા જવાનું. એટલે સભા એટલે સભા ન લઈ, પણ દાખલા કે મોદી સાહેબ આવતા હોય કે અમિતભાઈ આવતા હોય તો કલાક પહેલાં બે કલાક પહેલાં અમારે બધાને ગાવાનું, ડાયરો કરીએ. આ પહેલી વાર આવું થાય છે કે માણસોને આનંદ પણ મળવો જોવે, એમના ભાષણ કરીને નથી વયું જવું. એટલે અમે બે કલાક એ હકારીએ. પછી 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 શું થાય, કારણ કે ત્યાં તો આપણે ચાલીસ પિસ્તાલીસ ડિગ્રી આખી રાતનો ઉજાગરો હોય ને દિવસે તડક્યાના અમે બેઠા હોય. ઓલા લોકોએ મૂક્યા હોય પાણીના ફુવારા, પણ એ અમારે તો મુકાય નહીં, તો તબલા પલ્લે ઝીણી ઝીણી ઝીણ આવે એટલે અમારે એ બંધ કરવાનું. એટલે ખરેખર સાહેબ હમણાં સળંગ હમણાં અમે કીર્તિભાઈ આ છેલ્લા પાંચ દીની વાત કરીએ, સત્તર તારીખથી સતત સાથે, સત્તરે હરિદ્વાર, હરિદ્વારનો પ્રોગ્રામ પતાવીને સીધા અઢારે ભુજ, ઓગણીસે પાછા બે ભાઈ સુરત, વીસે પાછા ભગુડા. હું એકવીસે બાર વાગ્યા સુધી, નકર એકવીસ તારીખે રાતે મારે પાંચ વાગ્યે પહોંચવાનું હતું એરપોર્ટ અમદાવાદ, તો પાછો ન્યાય બાર વાગ્યા સુધી પ્રોગ્રામ કર્યો. મારા દીકરાનો જન્મદિવસ, તો મને કે પપ્પા, હું કહું પપ્પા નહીં બેટા રોડે વી આવો. હકીકત સાહેબ. અને અમારે બોરડામાં બજરંગદાસ બાપાની મઢી છે, મેં રાતે એ એક વાગે ન્યા કેક કાપ્યો બાપાની મઢીમાં, દીકરાના. અને મારા તો સોળ તારીખે જન્મ ગયો, આ ગઈ હોળે. હું હું કવડો છો એ મને ખબર નથી, અને ગણવાના જ નહીં, વરહ કોઈ દી નહીં ગણવાના બેનો ખાસ.
એમ ઓલો મહેમાન તમને, એટલે અમે હળંગ એમણે આમ સતત, એટલે ત્યાં એરપોર્ટ ઉતર્યા ત્યારે તો બધાને થયું કે આ કરશે હું આ. અરે બાપુ, મોરારી બાપુ ભગુડા હતા, બાપુની કૃપાથી જ આવડું મોટું થયું કામ, મા મોગલની કૃપા. તો કીર્તિભાઈને પૂછતા હતા અને તે તો ઠામુકો નહોતો બોલે. એટલે બન્યું એવું સાહેબ, મહેમાન રોકાણો પંદર દી થઈ ગયા. ગુજરાતી ગુજરાતી છે સાહેબ. હા, અરે એ ક્યાં કરો સાહેબ, આઝાદી વખતે આખા દેશમાં, આખા રાષ્ટ્રમાં ગાંધી બાપુ અને વલ્લભભાઈ ફેર્યા ત્યારે પહેલા વહેલા અઢારસો પાદર આપ્યા હોય ને તો એ ગુજરાતના ભાવનગરના કૃષ્ણકુમાર સિંહજી આપ્યા સાહેબ. પહેલ ગુજરાતે કરી, એટલે કાંઈ ખોટા વખાણ નથી. ગુજરાતીમાં જન્મ એનું ગૌરવ છે અને આપણે આગળ છે, એ વાત સાચી છે. અને એટલે ભારત માતાના આપણે લાડલા બાળ છે. ઓલો રોકાણો પંદર દી, એ ગુજરાતી જ હતો. કહાણું મોઢું કરીને ગરદણી બેઠા, એટલે એની પત્નીએ કીધું, મોજે દરિયા, આ બધું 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 હા વાહ, ફરમાશુના બોર્ડ લઈને આવ્યા છે. કેવી તૈયારી છે સાંભળવાની સાહેબ. આવું ઓડિયોસ ક્યારેક જ મળે. આ નરું સત્ય. બોલનાર કોણ છે એની કરતા સાંભળનાર કોણ છે, કેટલા છે એની કરતા કેવા બેઠા છે, એ મોટી વાત છે સાહેબ. હા, એમાં કોઈ સવાલ નહીં. એટલે એની પત્નીએ કીધું, ઓલો રોકાણો. એટલે એની પત્નીએ કીધું કે કેમ આમ આમ આ હાવ દિવેલ પીધું હોય એવું મોઢું થઈ ગયું? એ કે આ જો ને પંદર દીથા રોકાણો છું. કે પણ તમારો ભાઈ બંધ એટલે અમારે તો કાંઈ કહેવાય નહીં. કે પણ પંદર દી થયા, કહેવું જોવે ને, સવારે ન હોય. બેને કીધું તમારે કહેવું જોવે ને, તમારે મૂંઝાવાય. અને તમે સાંભળી લેજો, જ્યારે જ્યારે ભારત વર્ષનો પુરુષ મૂંઝાણો છે ને ત્યારે એની પત્ની જ ઊભી થઈ છે. જ્યારે જ્યારે આ આ મહાદેવ શુંભ નિશુંભ મહિષાસુર મહિષાસુર ચંડ મુંડ ભસ્માસુર આ બધાય વરદાન આની પહેલે લઈ ગયા હતા. અને એણે જ્યારે કૈલાસ ઉપર ચડાઈ કરી ત્યારે શિવને થયું હતું કે વરદાન મેં દઈ દીધા અને હું જીતી શકું એવી શક્તિ છે નહીં. વરદાન દેવાઈ ગયા, શક્તિ તો છે મારી પાસે, પણ મેં એને વરદાન આપ્યું એટલે હું કાંઈ ન કરી શકું. તેથી પાર્વતી ઉમા ઉમા શબ્દ કોનો છે ખબર? મહાદેવનો. આપણે પહેલા નિયમ હતો, પત્નીનું નામ ન લેવાય અને પત્ની છે એના પતિનું નામ ન લે. એટલે હું લીધા જેવા નહોતા એટલે ના, એક ગાંઠ વાળેલી હતી કે નામ એનો નાશ. કહેવત છે આપણી, જેનું નામ એનો નાશ. એટલે આ દેશની જગદંબા એમ કહેતી કે મારા પતિનું નામ લઉં તો એનો નાશ થાય ને, એનો કોઈ દી નાશ ન થાય. એટલે હવે તો મળ્યા ચિંટુ ચિંટુ ચંપુ બકા. આ બકા ક્યાંથી આવ્યું એને હું ગોતું છું હજી. એટલે મૂળ વાત સાહેબ, એટલે પછી એનું નામ આપણે આપણને બીજું ગમતું હોય એવું પત્નીનું નામ એ નામથી આપણે બોલાવતા, એના મૂળ નામથી નહીં. એમ મા ભગવતીનું નામ પાર્વતી છે, એનું નામ પાર્વતી છે, પણ મહાદેવને ગમતું નામ હતું એ ઉમા કહીને બોલાવતા. રામાયણ વાંચી લેજો સાહેબ, શાસ્ત્રો વાંચી લેજો. એ ઉમા કહું મેં અનુભવ અપના, મહાદેવ બોલે એ ઉમા કહું મેં અનુભવ અપના, એ સત હરિ ભજન જગત સબ સપના. એટલે ભગવાન શિવે નામ પાડેલું છે ઉમા, એના મંદિર માટે આ દેવાનું છે. પુરુષ જ્યારે મૂંઝાય ત્યારે શિવ મૂંઝાણા છે, ત્યારે ભવાની ત્રિશુલ લઈને અને એનું સ્વરૂપ મહાકાલી મળ્યું, ચામુંડા મળ્યું. અરે શેઠ સગાળશા મૂંઝાઈ ગયા. ઓલાએ કીધું કે દીક મારે માણસની માટી ખાવી છે, તો માણસ દાડીએ નથી મળતું, તો મરવા કોણ મળે? અને જો આજે હું નહીં, જો આ ગુજરાત આપણું, કે આજ હું નહીં જમાડું તો કાઠિયાવાડમાં કોકદી ભૂલો પડ ભગવાન, થઈ જા મારો મહેમાન, તને સ્વર્ગ ભૂલાવી દઉં શામળા, કાલી કોઈ દુહો નહીં ગાય. અને શેઠ સગાળશા મૂંઝાણા. તેથી કહેવાય ગયો સંગાવતી વાણિયા હતા, પોતે વૈષ્ણવ હતા, અને એને ઓરડા બોલ્યા શેઠ શું મૂંઝાણા? કે આ પરિસ્થિતિ છે કે મેં જેને જીણ્યો છે એ મારો દીકરો સેલિયો ભણવા ગયો છે, એ કેદી કાયમ આવશે? જાઓ, સાધુ ભૂખ્યા ન જાય, લઈ આવો એને. જ્યારે જ્યારે પુરુષ મૂંઝાણો, એક ભાઈ મૂંઝાઈને હુતા હતા, ઊંઘ નહોતી આવતી, તેની પત્નીએ કીધું હું પડખ્યા ફેર ફેર થયા, ઊંઘ કેમ નથી આવતી, હુઈ જાઓ. એ કે એવું કાંઈ નથી, આપણી બાજુવાળા સંજયભાઈ છે ને, કે હા એ પાંચ લાખ રૂપિયા માગે ને કાલની મુદત છે, કાલ દેવાના છે ને આપણી પાસે છે નહીં, એટલે મૂંઝાણો. ઓહો, પાંચ લાખ રૂપિયામાં કરોડ રૂપિયાની નીંદર બગાડો છો? એની પત્નીએ કીધું શાંતિ રાખો, થઈ જાય બધું. તો એને હું થયું કે આની પાસે ક્યાંક બેલેન્સ પડ્યું છે.
અથવા તો ઘરેણા હશે તો વેચી નાખશે. એને તો એ જ વાત આવે ને યાદ. અને બેને બારી ખોલી રાતે દોઢ વાગે, સંજીવભાઈ, એ સંજીવભાઈ, હા બેન, તમારા ભાઈ પાસેથી પાંચ લાખ રૂપિયા લેવાના છે? કે હા. નથી દેવાના, થાય એ કરી લ્યો, કરીને બારી દઈ દીધી. પછી એને પતિને કીધું કે હવે તમે હુઈ જાવ, જાગશે સંજયભાઈ. પણ આ મહેમાન પંદર દિવસ જાતો નહોતો. એની પત્નીએ કીધું કે તમારે મને કહેવું જોઈએ ને, હવારમાં મહેમાન ન હોય, મૂંઝાવાનું થોડું હોય. મરદ જેવા માણસ થઈને સોથે ફેરે આગળ હું હતી, તમારા ત્રણેય ફેરા અટકી જાય ત્યારે કહેવાનું સોથે ફેરે મેં મોહેર થાવ. જમાડ્યા, રાતે વાળું કર્યા, જમીન સુઈ સુવા ગયા. એ મહેમાન સૂતા હતા ને, બેન ન્યા ગયા, એને કે અપમાન કરું ને એટલે હવારમાં ભાગી જાય. મહેમાન સૂતા હતા ને એટલે ડાયરેક્ટ ગાડલું ખેંચ્યું, હવે ગાડલું ઉઠ, પંદર દિવસે આવ્યા તમે આવ્યા તે દોના છોકરા નીચે હુવે છે, લાવો ગાડલું. એમ કરીને બેન ગાડલું ખેંચીને વી ગયા હતા. મારો દીકરો ઓશીકું લઈને વાહે ગયો. આલ્યો આલ્યો બેન, ઓશીકું લેતા જાઓ, મને તો હાવ હેઠું જ ફાવે. હવે આને કેમ કાઢવો કયો? એટલે પેલા ખબર આપણે ગામડામાં આપણો ડેલી હોય અથવા તો દરવાજો હોય, ત્યાં બહાર ઓટો રાખતા અને મહેમાન આવ્યા ને એ ઓટે બેઠા બેઠા પાણીનો લોટો અને દાંતણ, ઓટે બેઠા બેઠા દાંતણ કરતા. ત્યાં મહેમાન હવારમાં દાંતણ કરતો હતો, ત્યાં એનો પાડોશી અગાશી ઉપર ઊભો ઊભો બંધુ કામ કરે. મહેમાન આમ યો, ત્યાં મહેમાનનું દાંતણ મેં ડગ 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 ડગ. એટલે ગરધણીએ કીધું શું થયું? ગરધણી કે શું થયું? દાંતણ કરો માયાભાઈ, દાંતણ કરો. અરે દાંતણ શું કરે ઓલો બંદૂક? કે ના ના તમ તારે તમે ચિંતા કરો માં. કે કેમ? ચાર મહિના પહેલા એની ઘરે મહેમાન આવ્યો ને એને મેં ભડાકે દીધો હતો, અને તે દી એણે એમ કીધું હતું કે હવે તારી ઘરે મહેમાન આવવા દે. હવે ઓલો દાંતણ કરવા ખોટી થાય.